સ્મશાનોના ખાનગીકરણના વિરોધમાં કોંગ્રેસનો મોરચો VMC કચેરી ખાતે પહોંચ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં આવેલા સ્મશાનોને ચલાવવા ખાનગી કંપનીને ઇજારો આપવામાં આવેલ હોવાના આક્ષેપો સાથે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ખાનગીકરણના વિરોધમાં પાલિકામાં સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, શહેર કોંગ્રેસ અધ્યક્ષ ઋત્વિજ જોશીની આગેવાનીમાં VMC કચેરી ખાતે જઈ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આવીને મેં નિર્ણય લઈ લીધો, નહીં ચલાવી લઈએ. જન્મ જીવતા જીવતો આ વડોદરાની પ્રજા થાકી ગઈ આ ભ્રષ્ટ શાસનથી, તો મર્યા પછી પણ શાંતિ નહીં.
2,000 2,500ના લાકડા હોય અને 800-900 રૂપિયાના છાણા. મજૂરી ગણીએ ચાલો કે ભાઈ એના વડે જ ચાલે છે. તો આવા નિર્ણય લેતા પહેલા જાહેરાત કરવી પડે કે વડોદરા શહેરના નગરજનોને કોઈ વાંધો છે, અમે આ કરવા જઈ રહીએ છીએ અને આટલો મોટો ભ્રષ્ટાચાર.
સ્મશાન સેવા માટે છે, નફા માટે નહીં. એ અમે રજૂઆત લઈને આવ્યા છે કે જીવતા જીવતો વડોદરાની પ્રજાને આ ભાજપના રાજમાં સુખ અને શાંતિ નથી મળતી, પરંતુ મૃત્યુ બાદ પણ સેવાની જગ્યાએ નફો કમાવાનો, આવા તગલખી નિર્ણયોનો વિરોધ કરીએ છીએ. જે 31 સ્મશાનને ખાનગી એજન્સીને આપીને એમાં જે નફો કમાવાની વાત કરવામાં આવી છે એ તગલખી નિર્ણયનો અમે વિરોધ કરીએ છીએ. કોંગ્રેસ પાર્ટી એ બાબતે સાખી નહીં લે. અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. તમને આરોગ્ય અમલદાર દેવેશ પટેલ હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય કે આ બધાને રાતોરાત સપનું આવે અને દિવસે તમે પ્રજા પર એ નિર્ણયને ઠોકી બેસાડો, એની ચલાવી લઈએ. તમે કેટલા બુદ્ધિજીવી લોકોને બોલાયા? તમે કેટલા ટ્રસ્ટને બોલાયા? તમે કોઈનો ઓપિનિયન લીધો? કોઈ સર્વે કર્યો? તમે ડાયરેક્ટ જ હવે જે ટ્રસ્ટ સેવાના હેતુથી વર્ષોથી કામ કરે છે નિસ્વાર્થ ભાવે, તો એમને તમે કામ કરવા દેવું જોઈએ. આમાં ખાનગીકરણ, આમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ, શું તમારે તમારા કોઈ મળતિયાને કામ અપાવવાનું છે? શું આમાં કોઈનું કમિશન છે? આ બધા પ્રશ્નો પ્રજાના મગજમાં પણ છે અને એ પ્રશ્નો અમે લઈને આવ્યા છે. કોંગ્રેસ પાર્ટી આ બાબતે સાખી નહીં લે, આંદોલન કરીશું.
જી સુરેશભાઈ, કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સ્મશાનને જે લઈને ખાનગીકરણ કરવામાં આવે તે મુદ્દાને લઈને આવેદન આપવામાં આવ્યું. શું છે સમગ્ર?
આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ પાર્ટી તરફથી તેમના કાર્યકર્તાઓ સહિત, નેતા સહિત આવેદનપત્ર આપવા માટે અહીંયા આવેલા હતા. એમની રજૂઆત છે કે વડોદરા શહેરની અંદર વડોદરા મહાનગરપાલિકા સંચાલિત જે સ્મશાન ગૃહ છે તેમાં આપતી સેવાઓ સંગત જે ઇજારો આપવા માટે જે દરખાસ્ત કરવામાં આવી છે તેનો એમને વિરોધ કરવામાં આવ્યો છે. અને વડોદરા મહાનગરપાલિકાના જે વિસ્તારની અંદર જે નાગરિકો છે તેમને સેવાઓ સારામાં સારી સેવાઓ મળી રહે અને કોઈ વધારે ફી પડતી ના હોય, વધારે પડતી ના હોય તો એ ફી રાખવા અને તે મુજબ અનુસરવા માટે તેમની રજૂઆત છે. તે માટે તેઓ આવેદનપત્ર આપ્યું છે. સદર બાબત માનનીય મ્યુનિસિપલ કમિશનર સમક્ષ ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી ફી રાખેલી છે અત્યારે?
અત્યારે લગભગ 7,000ની સમથિંગ કોઈક એનો ફીનો ઇજારો કંઈક થયો હોવાની માહિતી છે. એ બાબતે જે તે દરખાસ્ત કરવામાં આવી છે તેની વધુ વિગતવાર અભ્યાસ કરવામાં આવશે અને માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબનું ધ્યાન દોરવામાં આવશે અને જે તે ઘટતી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
દર વીકમાં દર વખતે ભ્રષ્ટાચારની બૂમો લાગે છે અને નરી આંખે દેખાય બી છે ભ્રષ્ટાચાર. ટેન્ડરોમાં રિંગ થઈ જાય, બધી બાબતમાં ભ્રષ્ટાચારની બૂમો લાગે છે. શહેર જુઓ આખો ખાડા પડી ગયા છે, એ ભ્રષ્ટાચાર જ છે. ડ્રેનેજો ઉભરાય છે, એ ભ્રષ્ટાચાર જ છે. પણ આ તો છેલ્લા માણસ આ દુનિયા ફાની દુનિયાને છોડીને જતો હોય અને એની અંતિમ ક્રિયા કરવી હોય એમાં બી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર. કોઈ બી અંતિમ ક્રિયા કરવા માટે 3-4 હજાર રૂપિયાથી વધારે ખર્ચો નથી થતો. આ સર સયાજીરાવ ગાયકવાડની નગરી જેને આ પ્રણાલિકા બનાવી, તમે આ વડોદરા શહેરની મિલકત છે એને તમે પૂછતા નથી, બારોબાર બહાર જ મેળવશે નક્કી કરી દેશો. સમગ્ર સભામાં ચર્ચા થાય, પેપરમાં જાહેરાત થાય, લોકોનો વ્યૂ લેવામાં આવે અને પછી જ નિર્ણય લેવા આવે. તમે તો સીધા 4,000નો ખર્ચો કે 3,000 તમે લઈ લીધા, લૂંટ ચલાવી છે આ શહેરની અંદર. આ શહેર વેચી નાખો ને તમારા લોકોએ. એટલે સવાલ એટલો જ છે કે આવા કોઈ તકલકી નિર્ણય અહીંયા ચાલે નહીં, નહીં તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.